હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 5 વિષય paryavaran એટલે કે આસપાસ path 3 swad thi pachan sudhi. પાઠ 3ની સમજ મેળવીશું તથા પાઠ 3ની અંદર આવતા દરેક પ્રશ્નોના જવાબની પણ સમજ મેળવીશું. વિડીયોનો આ બીજો ભાગ છે. પહેલા ભાગનો વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ dhoran 5 પર્યાવરણનો પાઠ 3 swad thi pachan sudhi. અહીંયા છે એક છોકરી છે, તેને ગ્લુકોઝ આપવામાં આવ્યું છે. એનું નામ સાનિયા છે. સાનિયા ખૂબ જ બીમાર હતી. આખો દિવસ તેને ઉલટી, વોમિટિંગ અને ઝાડા એટલે કે ડાયરિયા થયા હતા. તે જે પણ ખાય ઉલટી કરી નાખે. તેના પિતાએ તેને મીઠા અને ખાંડનું દ્રાવણ આપ્યું. સાંજ સુધીમાં સાનિયા ખૂબ જ નબળી પડી ગઈ. તેને ચક્કર આવતા હતા. જ્યારે તે ડૉક્ટર પાસે જવા ઊભી થઈ ત્યારે તેને ચક્કર આવવા લાગ્યા. તેના પિતાએ તેને ટેકો આપીને ડૉક્ટર પાસે લઈ જવી પડી. ડૉક્ટરે કહ્યું, સાનિયાને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે, તેને ગ્લુકોઝની બોટલ ચડાવવાની જરૂર છે. આ સાંભળી સાનિયા વ્યાકુળ થઈ ગઈ. તેને ખબર હતી કે રમતના તાસ વખતે શિક્ષક તેમને ઘણી વખત ગ્લુકોઝ આપતા હતા, પણ આ ગ્લુકોઝ બોટલ શું છે? ડૉક્ટરે સમજાવ્યું, તારું પેટ ઠીક નથી, તારું શરીર કંઈ જ ખાવા પીવાનું અંદર રાખતું નથી, શરીર નબળું પડી ગયું છે. ગ્લુકોઝ બોટલ જમ્યા વગર પણ તને તરત જ થોડી ઘણી તાકાત આપશે. હવે વાત કરી અને ચર્ચા કરવાની છે. શું તમને યાદ છે ધોરણ 4માં તમે મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું? સાનિયાના પિતાએ પણ તે જ બનાવ્યું અને તે જ આપ્યું. તમારા મતે જેને ઉલટી અને ઝાડા થાય છે તેને આ કેમ આપવામાં આવતું હશે? તો જવાબમાં લખી શકાય, ઉલટી અને ઝાડાથી પીડિત વ્યક્તિના શરીરમાં પાણી, મીઠું અને ખાંડનું પ્રમાણ ઘટે છે. આ એક જોખમી પરિસ્થિતિ હોઈ શકે છે. આ કારણથી સાનિયાને પણ મીઠું અને ખાંડનું દ્રાવણ આપવામાં આવ્યું હશે. ત્યારબાદ તમે ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે અથવા ક્યાંય લખેલો જોયો છે? કઈ જગ્યાએ? જવાબમાં લખી શકાય, મેં ગ્લુકોઝ પેકેટ પર લખેલ ગ્લુકોઝ શબ્દ વાંચ્યો છે અને જાહેરાતો તથા ટીવીમાં પણ ગ્લુકોઝ શબ્દ જોયો છે. તમે ક્યારેય પ્રાથમિક સારવાર પેટી એટલે કે ફર્સ્ટ એડ બોક્સમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે? તેનો સ્વાદ કેવો હોય છે? તમારા મિત્રને કહેવાનું છે. તો લખી શકાય, હા, મેં ગ્લુકોઝનો સ્વાદ ચાખ્યો છે, તેનો સ્વાદ મીઠો હોય છે. તમે ચાખ્યો હોય તો તમારે તે વિશે લખવાનું છે. તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ગ્લુકોઝની બોટલ આપવામાં આવી છે? ક્યારે અને કેમ? વર્ગમાં તેના વિશે ચર્ચા કરવાની છે. મારા કુટુંબમાં એકવાર મારી બહેનને વારંવાર ઉલટી થતી હોવાથી કોઈ પણ ખોરાક પચાવતી ન હતી અને ખૂબ જ નબળી પડી ગઈ હતી. પછી તેને ડૉક્ટર પાસે લઈ જવામાં આવી હતી. ડૉક્ટરે કહ્યું કે તેનું પેટ અસ્વસ્થ હતું. પછી તેણે તેણીને ગ્લુકોઝ એટલે કે ટપક ગ્લુકોઝની બોટલ આપી. તેણે કહ્યું કે તેનાથી ઝડપથી સ્વસ્થ થવામાં મદદ મળશે.
સાનિયાના શિક્ષક વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ. તમારા મતે આવું કેમ કહ્યું હશે? જવાબમાં લખી શકાય, જ્યારે આપણે રમીએ છીએ ત્યારે આપણને ખૂબ પરસેવો આવે છે. પરિણામે શરીરમાંથી પાણી, ખાંડ અને મીઠું ઘટી જાય છે. આના કારણે આપણે ઘણી શક્તિ ગુમાવીએ છીએ. ગ્લુકોઝથી શરીરમાં ઘટી ગયેલા પાણી અને ખાંડને ફરીથી ભરીને એમને ત્વરિત એટલે કે ઉર્જા, શક્તિ પ્રદાન કરે છે. જેથી જ સાનિયાના શિક્ષક રમત રમતી વખતે ગ્લુકોઝ પીવાનું કહેતા હશે. સાનિયાના ચિત્રને જુઓ, તેને શું થાય છે તેનું વર્ણન કરવાનું છે. ગ્લુકોઝની બોટલ કેવી રીતે આપવામાં આવે છે તે વિશે લખવાનું છે. તો ચિત્રને આધારે આપણે કહી શકીએ કે સાનિયાને ગ્લુકોઝ ટપક એટલે કે બોટલ આપવામાં આવી રહી છે. ગ્લુકોઝ એક બોટલમાં લેવામાં આવે છે જે સ્ટેન્ડમાં લટકતું હોય છે. એક નળી અને સોયનો ઉપયોગ કરી સાનિયાના શરીરમાં ગ્લુકોઝ પહોંચાડવામાં આવે છે. જ્યારે કોઈને ઉલટી અને ઝાડા હોય તો તેના શરીરમાં પાણી, મીઠું અને ખાંડનું પ્રમાણ ઘટી જાય છે. તેથી અસરગ્રસ્ત વ્યક્તિને તેના શરીરમાં થતી આ ખોટને ભરવા માટે ખાંડ અને મીઠાનું દ્રાવણ આપવામાં આવે છે. હવે તમે જોઈ શકો છો, મસ્ત ખાઓ સ્વસ્થ રહો. ફળ અને શાકભાજી આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વસ્થ રહેવા માટે મદદ કરે છે. આ ચિત્રમાં દેખાતા દરેક ખાદ્ય પદાર્થનું નામ જણાવવાનું છે. ત્યારબાદ ભૂલ ભૂલામણીમાંથી રસ્તો શોધવા માટે ફળ અને શાકભાજીના ચિત્રો મુજબ આગળ વધવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, ભૂલ ભૂલામણીમાં તમારે જવાનું છે અને સારી વસ્તુ ખાતા ખાતા આગળ જવાનું છે. અહીંયા તમે જો ખરાબ વસ્તુ ખાશો તો અટવાઈ જશો. આ રીતે તમને જે ભાવતી ગમતી હોય તે વસ્તુ ખાવાની છે અને તમારે અહીંયા ભૂલ ભૂલામણીમાંથી આગળ વધવાનું છે. હું તો અહીંયાથી આગળ વધું છું. તમને જે વસ્તુ ભાવતી હોય તમે આ બાજુથી પણ આગળ વધી શકો છો. ભાવતી વસ્તુથી તમે આગળ વધી અને અહીંયા બહાર આવશો, પરંતુ હેલ્ધી વસ્તુ ખાવી જરૂરી છે. વાર્તા છે બારીવાળું પેટ. માર્ટિન નામના સૈનિક વિશે જાણીએ. ઈસવીસન 1822માં તે 18 વર્ષનો હતો અને તે સમયે તે ખૂબ જ તંદુરસ્ત હતો. જ્યારે તેને ગોળી વાગી તેને ખૂબ જ ઈજા થઈ. તે સમયે તેની સારવાર માટે ડૉક્ટર બ્યુમોન્ટને બોલાવવામાં આવ્યા હતા. ડૉક્ટર બ્યુમોન્ટે ઘાને સાફ કર્યો, તેના પર પટ્ટી લગાવી. 1.5 વર્ષ પછી ડૉક્ટરે જોયું કે એક વસ્તુ સિવાય માર્ટિનનો ઘા રીઝાઈ ગયો હતો. પેટમાં મોટું કાણું હતું. તેનું કાણું લચેલી ચામડીથી ફૂટબોલના રબરની જેમ ઢંકાયેલું હતું. ચામડીને દબાવતા જ તમે માર્ટિનના પેટમાં જોઈ શકો. એટલું જ નહીં, ડૉક્ટર કાણામાં ટ્યુબ મૂકીને તેમાંથી ખોરાક પણ બહાર કાઢી શકતા હતા. ડૉક્ટર બ્યુમોન્ટને કોઈ ખજાનો મળી ગયો હોય તેમ લાગતું હતું. શું તમે અનુમાન કરી શકો છો કે તેના પેટ પર અલગ અલગ પ્રયોગો કરવામાં કેટલા વર્ષ વિતાવ્યા હશે? 9 વર્ષ. એ સમય સુધીમાં માર્ટિન મોટો પણ થઈ ગયો અને તેના લગ્ન પણ થઈ ગયા હતા.
એ સમયે વૈજ્ઞાનિકો જાણતા ન હતા કે ખોરાક કેવી રીતે પચે છે, પેટમાં રહેલું પ્રવાહી કેવી રીતે મદદ કરે છે. શું તે ફક્ત ખોરાકને ભીનો અને પોચો બનાવે છે કે તે પાચનમાં પણ મદદ કરે છે? ડૉક્ટર બ્યુમોન્ટે પેટમાંથી થોડું પ્રવાહી લીધું. તે જોવા માંગતા હતા કે એક પ્યાલામાં ખોરાક મૂકી રાખવામાં આવે તો શું થાય છે, શું પોતાની જાતે પચે છે? તેના માટે તેમણે પ્રયોગ કર્યો. ટ્યુબની મદદથી પેટમાંથી પ્રવાહી કાઢ્યું. સવારે 8 વાગ્યે તેણે 10 મિલી પ્રવાહીમાં બાફેલી માછલીના 20 જેટલા ટુકડા મૂક્યા. તેમણે પ્યાલો આપણા પેટના સમાન તાપમાન એટલે કે 30 અંશ સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખ્યો. બપોરે 2 વાગ્યે તેણે જોયું તો માછલીના ટુકડા ઓગળી ગયા હતા. ડૉક્ટર બ્યુમોન્ટે આ પ્રયોગ જુદા જુદા ખોરાક સાથે કર્યો. તેમણે માર્ટિનને તે સમયે જ ખોરાક આપ્યો. પ્યાલામાં અને માર્ટિનના પેટમાં બંનેમાં ખોરાકને પચતા કેટલો સમય લાગે છે તેની સરખામણી કરી અને તેમણે અવલોકન કોષ્ટકમાં નોંધ્યા. હવે તમે કોષ્ટક જોઈ શકો છો. અહીં તેમના અવલોકનના કોષ્ટકનો ભાગ આપેલો છે. ઉકળ્યા વગરનું દૂધ 2 કલાકને 15 મિનિટ પેટમાં થયા, પ્યાલામાં 4 કલાકને 45 મિનિટ થયા. ઉકાળેલું દૂધ પેટમાં 2 કલાક થઈ અને પ્યાલામાં 4 કલાકને 15 મિનિટ. આખું બાફેલું ઈંડું 3.5 કલાકે પેટમાં અને પ્યાલામાં 8 કલાક. અડધું બાફેલું ઈંડું પેટમાં 3 કલાક અને પ્યાલામાં 6.5 કલાક થઈ. કાચું ઈંડું અથવા ફીણેલું 2 કલાક, પ્યાલામાં 4 કલાકને 15 મિનિટ. કાચું ઈંડું 1 કલાક અને 30 મિનિટ, પ્યાલામાં 4 કલાક થઈ. આ રીતે તેમણે આખું અવલોકન કોષ્ટક તૈયાર કર્યું હતું. તો આપણું પેટ શું કરે છે? ડૉક્ટર બ્યુમેન્ટે ઘણા પ્રયોગો કર્યા અને પાચનના ઘણા રહસ્યો વિશે જાણ્યું. તેણે જોયું કે ખોરાક બહાર કરતાં પેટમાં ઝડપથી પચે છે. શું તમે આ કોષ્ટકમાં તે જોયું? તો આપણે કહી શકીએ હા, આપણું પેટ ખોરાકને પચાવવા માટે વલોવે છે. ડૉક્ટરે એ પણ જોયું કે જ્યારે માર્ટિન દુઃખી હોય છે ત્યારે ખોરાકનું પાચન સરખું થતું નથી. તેમણે એ પણ જોયું કે રસ પેટમાં છે તે દાહક છે. શું તમે કોઈને એસિડિટી વિશે વાત કરતા સાંભળ્યા છે? ખાસ કરીને જ્યારે તે માણસ સરખું જમ્યો ન હોય અથવા ખોરાક બરાબર પચ્યો ન હોય ત્યારે આપણને એસિડિટી થાય છે. ડૉક્ટર બ્યુમેન્ટના પ્રયોગો આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા. ત્યારબાદ વૈજ્ઞાનિકોએ આવા ઘણા પ્રયોગ કર્યા. તેના વિશે તમે શું કહેશો? ન તેઓએ લોકોના પેટમાં ગોળી મારી હતી, ન તેઓ પેટમાં કાણાવાળા દર્દીની રાહ જોતા હતા. તેઓ આપણા શરીરમાં જોવા માટે બીજા વૈજ્ઞાનિક રસ્તા અપનાવતા હતા. શું તમને માર્ટિનની વાર્તા ગમી? શું આપણે એવું કહી શકીએ કે આપણા પોતાના જ પેટની વાર્તા છે? આ વાર્તા છે અનિતા રામપાલે ચકમકમાંથી લીધેલી છે, જે 1985માં ચકમક નામનું સામાયિક છે તેની અંદર રજૂ થઈ હતી.
આવી હતી માર્ટિનની વાર્તા. હવે વિચારી, ચર્ચા કરી જવાબ લખવાનો છે. અનુમાન કરો કે તમે ડૉક્ટર બ્યુમોન્ટની જગ્યાએ હો તો તમે આપણા પેટના રહસ્યો જાણવા કયા પ્રયોગ કર્યા હોત? તમારા પ્રયોગ વિશે લખવાનું છે. અહીંયા તમારે જવાબ જાતે લખવાનો છે. હું નમૂનારૂપ જવાબ આપું છું. જો હું બ્યુમોન્ટની જગ્યાએ હોત તો મેં કાકડી અને ખીચડીના પ્રયોગો કર્યા હોત. મેં માર્ટિનના પેટમાંથી કેટલાક પાચક રસ કાઢ્યા હોત અને જ્યુસની સમાન માત્રામાં લેવામાં આવતા બે ખોરાકની સમાન માત્રામાં ઉમેર્યા હોત. મેં દરેક ખોરાકને પચાવતા કેટલો સમય લાગ્યો હોત તે પણ તપાસ કરી હોત. સારો ખોરાક, સારી તંદુરસ્તી. ડૉક્ટર રૂતાના બે દર્દી છે, રશ્મિ અને જયેશ. ડૉક્ટર રૂતાએ તેમના વિશે વધારે જાણવા તેમની સાથે વાત કરી. ડૉક્ટરને શું જાણવા મળ્યું તે વાંચીએ. રશ્મિ છે એ 5 વર્ષની છે અને જયેશ છે એ 7 વર્ષનો છે. તે 3 વર્ષની હોય તેવી લાગે છે. તેના હાથને પગ પાતળા છે, પેટ માટલા જેવું છે, વારંવાર બીમાર પડી જાય છે. તે હંમેશા થાકેલી રહે છે, નિયમિત શાળાએ જતી નથી, રમવા માટેની તાકાત પણ નથી. અને જયેશ છે એ 7 વર્ષનો છે, ઉંમર કરતાં મોટો લાગે છે, તેનું શરીર જાડું અને બેડોળ છે, પગમાં દુખાવો રહે છે, તે ખૂબ સક્રિય નથી, બસ દ્વારા શાળાએ જાય છે અને ઘણા કલાકો ટીવી જોવામાં વિતાવે છે. હવે બંનેના ખોરાક જોઈએ તો જો દિવસમાં એક વખત પણ તેને જમવામાં થોડા ભાત અને રોટલી મળી જાય તો તે દિવસ તેના માટે સારો રહે છે. એ થોડું અમથું જ જમે છે. અને જયેશનો ખોરાક જોઈએ તો તેને ઘરે બનાવેલા ખોરાક જેમ કે દાળ, ભાત, શાક, રોટલી જમવાનું ગમતું નથી. તેને ફક્ત બજારમાંથી લાવેલ ચિપ્સ, બર્ગર, પીઝા અને ઠંડા પીણા જ સ્વાદિષ્ટ લાગે છે. એટલા માટે તે જાડો થઈ ગયો છે. ડૉક્ટર રૂતાએ બંને બાળકોના વજન અને ઊંચાઈ માપ્યા પછી તેમણે કહ્યું કે તમારા બંને માટે એક જ ઈલાજ છે, સમતોલ આહાર. હવે ચર્ચા કરી જવાબ લખવાના છે. તમે શું વિચારો છો કે રશ્મિ આખા દિવસમાં માત્ર એક જ રોટલી ખાઈ શકે છે? જવાબ લખી શકાય, રશ્મિ ગરીબ પરિવારમાંથી આવે છે, તેથી તેને વધારે ભોજન પરવડી શકે નહીં, તેથી તે આખા દિવસમાં એક જ રોટલી ખાઈ શકતી હતી. શું તમે વિચારો છો કે જયેશને રમતો રમવી ગમતી હશે? ના, મને લાગે છે કે જયેશને રમતો રમવી ગમતી હશે નહીં, કારણ કે તેનું ચરબીયુક્ત શરીર બતાવે છે કે તે ભાગ્યે જ શારીરિક પ્રવૃત્તિઓ કરી શકે. સમતોલ આહાર દ્વારા તમે શું સમજ્યા? આપણા શરીરને કાર્ય કરવા માટે જરૂરી તેવા પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે તેવા ખોરાકને યોગ્ય આહાર અથવા સમતોલ આહાર કહે છે. તમારા વિચારે રશ્મિ અને જયેશનો આહાર યોગ્ય કેમ નથી? જવાબમાં લખી શકાય, રશ્મિને ખોરાકનો પૂરતો જથ્થો મળી રહ્યો નથી. બીજી બાજુ જયેશ તેના શરીરને જે જરૂરી છે તેના કરતાં વધારે ખોરાક લે છે. તદુપરાંત તે ચિપ્સ, બર્ગર, પીઝા અને સોફ્ટ ડ્રિંક્સ ખાઈ રહ્યો છે. તેના બદલે ઘરેલું ખોરાક ખાવો જોઈએ. આ હાનિકારક ખોરાક છે.
શોધી કાઢો. તમારા દાદા દાદી અથવા વડીલો સાથે વાત કરો અને શોધી કાઢો કે તેઓ શું ખાતા હતા અને તેઓ જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેઓ શું કામ કરતા હતા. મારા દાદા દાદી દાળ, ચોખા, લીલા શાકભાજી, રોટલી, દૂધ અને ફળો ખાતા હતા. તેઓ આજે જે કરતા હોય છે તેના કરતાં ઘણી વધુ શારીરિક પ્રવૃત્તિઓ અને સખત મહેનત કરતા હતા. તેઓ સાયકલ અથવા ચાલીને તેમના ઘરથી માઇલ દૂર શાળાએ જતા હતા. તેઓ તેમના માતા પિતાને રોજિંદા કામમાં પણ મદદ કરતા હતા, જેમ કે ખેતરોમાં કામ કરવું, રસોડું કરવું, પશુઓની સંભાળ લેવી વગેરે કાર્યો કરતા હતા. હવે તમારી રોજની ક્રિયાઓ અને તમારા રોજના આહાર વિશે વિચારો. આજે આપણી રોજિંદી પ્રવૃત્તિઓ અને આહાર આપણા દાદા દાદીથી ઘણા અલગ છે. આપણે ચોખા, દાળ અને શાકભાજી ખાઈએ છીએ, પરંતુ આપણે ઘણા બધા જંક ફૂડ જેવા કે ચિપ્સ, બર્ગર, પીઝા અને સોફ્ટ ડ્રિંક પણ લઈએ છીએ. આપણે બહુ ઓછા શારીરિક કામ કરીએ છીએ. અમે બસ દ્વારા શાળાએ જઈએ છીએ. અમે સોફા પર બેસવાનું પસંદ કરીએ છીએ અને મોટાભાગનો સમય ટીવી જોવામાં અને મોબાઈલ ફોન પર રમતો રમાવામાં ખર્ચ કરીએ છીએ. આવી રીતે તમે શું કરો છો તે વિશે અહીંયા લખવાનું છે. આગળ જોઈએ, તે તમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ જેવું જ છે કે અલગ છે? તો લખી શકાય, તે અમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ કરતાં અલગ છે. તેના કરતાં આપણે ઓછી માત્રામાં શારીરિક પ્રવૃત્તિઓ કરીએ છીએ, એટલે કે એમનાથી ઓછું કામ કરીએ છીએ. હવે અહીંયા એક પરિવાર દેખાય છે, એની અંદર વિવિધ છોકરાઓ છે, રાડો નાખી રહ્યા છે, મોટો પરિવાર લાગે છે. યોગ્ય આહાર દરેક બાળકનો હક. તમે બે બાળકો વિશે વાંચ્યું, એક જયેશ કે જેને ઘરનું બનેલું ખાવાનું ભાવતું જ નથી અને બીજી રશ્મિ કે જેને દિવસનું એક સમયનું જમવાનું પણ બરાબર મળતું નથી. આપણા દેશના લગભગ અડધા બાળકો રશ્મિ જેવા છે. તેઓ પૂરતા વિકાસ માટે યોગ્ય આહાર મળતો નથી. આ બાળકો નબળા અને માંદા, વારંવાર બીમાર રહે છે, પરંતુ સમતોલ આહાર મેળવવો એ દરેક બાળકનો હક છે. ઓડિશાના કાલહાંડી જિલ્લા વિશેની આ વાર્તા વાંચીએ. ગોમતી 30 વર્ષની છે. ગોમતી એક પૈસાદાર ખેડૂતના ખેતરમાં કામ કરે છે. તેની સખત મહેનત માટે તેને થોડું જ વળતર મળે છે, એટલું ઓછું કે તેના કુટુંબ માટે પૂરતા ચોખા પણ ખરીદી શકતી નથી. થોડા મહિનાઓ તો તેને કોઈ જ કામ હોતું નથી. તે સમયે તેને જંગલમાંથી પાંદડા અને મૂળ ખાવા પડે છે. ગોમતીના બાળકો ભૂખના લીધે હંમેશા નબળા પડે છે, બીમાર રહે છે. થોડા વર્ષો પહેલાં તેના પતિ ભૂખથી જ મરી ગયા હતા. કાલહાંડી જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં ડાંગર પાકે છે. ચોખા અહીંથી બીજા રાજ્યોમાં પણ મોકલવામાં આવે છે. ઘણી વખત ગોડાઉનમાં રાખેલા ચોખા બગડી જાય છે. કાલહાંડીમાં ગોમતી જેવા ઘણા ગરીબ લોકો છે. આવી જગ્યાએ લોકો ભૂખથી કેમ મરતા હશે?
વિચારો, ચર્ચા કરો અને જવાબ લખવાનો છે. તમે એવા બાળકને જાણો છો જેને આખા દિવસમાં પૂરતું જમવાનું મળતું નથી? તેના માટે શા કારણો હશે? જવાબ લખી શકાય, હા, હું કેટલાક બાળકોને જાણું છું જેને આખો દિવસ ખાવાનું મળતું નથી. તેઓ ગરીબ પરિવારના હોય છે, નજીકની ઝૂંપડપટ્ટીમાં રહે છે. તેઓ એક દિવસમાં યોગ્ય ભોજન લઈ શકતા નથી. વિચારો, ચર્ચા કરી જવાબ લખવાનો છે. તમે ક્યારેય ગોડાઉન જોયું છે જ્યાં ઘણા અનાજનો સંગ્રહ થાય છે? ક્યાં જોયું છે? જવાબમાં લખી શકાય, હા, મેં એક ગોડાઉન જોયું છે જ્યાં ઘણા બધા અનાજ સંગ્રહિત થયા છે. તે નજીકની અનાજની મંડીમાં છે. તમે જોયું હોય તો હા લખવાની છે, ના જોયું હોય તો ના લખવાની છે. આગળ જોઈએ, આપણે શું શીખ્યા? તમને શરદી થાય ત્યારે જમવાનો સ્વાદ બરાબર આવે છે કે કેમ તે આપણે જાણી શકતા નથી. આપણે કહીએ છીએ કે પાચન એટલે કે ડાયજેશનની શરૂઆત મોંમાંથી થાય છે. તમે આ કેવી રીતે સમજાવશો તે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 3 પૂર્ણ કરીએ છીએ. ધોરણ 5ના પર્યાવરણ વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran 5 paryavaran નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો. Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.